એક એપ્રિલથી ઘણા બધા ફેરફાર થવાના છે, જેમાં મોટો ફેરફાર થવાનો છે કે એક એપ્રિલથી આઠસોથી વધુ ઉપરાંત દવાઓની કિંમતમાં વધારો થવાનો છે. પહેલાં પણ બે હજાર બાવીસમાં ત્રેવીસમાં ખાસ ફેરફાર કરવામાં આવ્યા હતા અને દવાની કિંમતમાં ખાસ વધારો કરવામાં આવ્યો હતો, ત્યારે ફરી એક વખત વધારો થઈ શકે છે તેવા અનુમાન માનવામાં આવી રહ્યા છે, જેમાં પેન કિલર્સ, એન્ટીબાયોટિક્સ તેમજ જેમાં ઇન્ફેક્શન દવાઓનો સમાવેશ થાય છે. પહેલાં પણ વધારો કરવામાં આવ્યો હતો દસથી બાર ટકાનો, ત્યારે હવે સરકારે જથ્થાબંધ ભાવ સૂચકાંકમાં ફેરફાર કર્યો છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓનું કહેવું છે કે દવાઓની ઉત્પાદન કિંમત સતત વધી રહી છે, આવા સ્થિતિમાં જે દવાઓનું કિંમત છે તેમાં વધારો કરવાથી રાહત મળશે, ત્યારે આવું ફાર્માસ્યુટિકલ કંપનીનું કહેવું છે. પરંતુ સામાન્ય માણસોના રોજગારમાં, સામાન્ય માણસોની રોજિંદી જિંદગીમાં તેનો ઘણો બધો ફેરફાર થવાનો છે અને દવાઓની કિંમત ઊંચી થવાની છે.